તાપી જિલ્લાના હાર્ટબીટ્સ ફાઉન્ડેશન દ્વારા પંદર જુલાઈ બે હજાર પચીસના રોજ આદિવાસી જનનાયક એવા છોટુભાઈ વસાવાના એક્યાસીમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે બસો જેટલા વૃક્ષના રોપાનું વૃક્ષારોપણ કર્યું હતું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના અલગ અલગ ગામોમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
જય આદિવાસી. અમારા ગુરુ, અમારા આદર્શ એવા આજે દાદા સાહેબ એવા છોટુભાઈ વસાવા શ્રી સાહેબની આજે જન્મદિવસ છે એક્યાસીમો. એની ખુશીના ભાગરૂપે અમે આદિવાસી યોદ્ધા સેના અને હાર્ટબીટ્સ ફાઉન્ડેશન તરફથી બસો જેટલા વૃક્ષોનું આજે રોપણ કરી રહ્યા છે અને અમારા તરફથી છોટુ દાદાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. હંમેશા તંદુરસ્ત રહે અમારી એવી ઈચ્છા અને પ્રાર્થના છે કે કે આદિવાસી સમાજને એક મહાન આગેવાન મળ્યા છે એની અમને ખુશી છે અને અમારા સર્વ આદિવાસી સમાજ તરફથી છોટુ દાદાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. હેપી બર્થડે બધા બોલીએ, જય આદિવાસી, જય આદિવાસી, છોટુ બાપા હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
જય આદિવાસી, જય આદિવાસી.
વ્યારા તાલુકાના ખુરદી ગામે આજે વૃક્ષારોપણ આપણા સાહેબ શ્રી છોટુભાઈ વસાવાના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કરવાના છે, તેના માટે અમે આવ્યા છે. જય આદિવાસી,
જય આદિવાસી.